હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો ફ્રેન્ડ્સ, હું આજે તમારી સાથે શેર કરીશ જે જલ્દી બની જાય અને ટેસ્ટી અને સ્વાદિષ્ટ શાક. તેલ આપણું સારી રીતે ગરમ થઈ જાય. તો ફ્રેન્ડ્સ, આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે એનામાં આપણે ઉમેરીશું એક ચમચી રાઈ. એ આપણે સારી રીતે ફૂટી જાય. તો ફ્રેન્ડ્સ, આપણી રાઈ સારી રીતે ફૂટી ગઈ છે. હવે એનામાં આપણે હિંગ ઉમેરીશું. 4-5 આપણે લસણની કલિયા લીધી છે. સારી રીતે આપણે પકાવીશું. પછી એનામાં આપણે ઉમેરીશું ડુંગળી. આપણે એક ડુંગળી લીધી અને આવી રીતે સુધારી દીધી છે. પછી આપણે મિક્સ કરીશું. ફ્રેન્ડ્સ, આપણે ડુંગળી સારી રીતે બ્રાઉન થઈ જાય. તો તમે જોઈ શકો છો, આપણે ડુંગળી બ્રાઉન થઈ ગઈ છે. હવે એનામાં આપણે ઉમેરીશું કે આ શાક બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. તો હવે એને આપણે મિક્સ કરી નાખીશું સારી રીતે. થોડાક આપણે તેલમાં સારી રીતે પકાવીશું. 2-3 મિનિટ સુધી આપણે ટીંડોળા પકાવીશું. ટીંડોળી અને સ્વાદ અનુસાર મીઠું. તો આપણે સારી રીતે મિક્સ કરી નાખ્યું છે. હવે એનામાં આપણે 2 મિનિટ સુધી આપણે તેલમાં પકાવીશું. આપણે 2 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો, સારી રીતે પાકી ગયું છે ટીંડોળા. આવી રીતે તમે જોઈ શકો. હવે એનામાં આપણે ઉમેરીશું બે મરચાં લીધા છે અને એક ટમેટું લીધા. સારી રીતે મિક્સ કરી નાખીશું. તમે આવી રીતે ક્યારે પણ બનાવ્યું હશે અને જે બનાવ્યું હોય તો જે હું બનાવું છું એની રીત એ તમે આવી રીતે જો બનાવશો તો એનો ટેસ્ટ બહુ સ્વાદ અલગ રીતે આવશે, જે તમને બહુ જ મજા આવશે જમવામાં. મિક્સ કરી નાખ્યું છે સારી રીતે. તેલમાં થોડાક આપણા ટમેટા પાકી જાય સારી રીતે. ફ્રેન્ડ્સ, આપણે સારી રીતે ટમેટા પણ પાકી ગયા છે. તમે જોઈ શકો છો આવી રીતે. હવે આપણે મિક્સ કરી નાખીશું. તો ફ્રેન્ડ્સ, હવે પાકી ગયું છે. હવે એનામાં આપણે ઉમેરીશું એક ચમચી ધાણા પીસેલા અને અડધી ચમચી હળદર, એક ચમચી જેટલું આપણે લાલ મરચાં લીધા છે અને એક ચમચી આપણે જીરો લીધો છે. હવે આપણે બધા એનામાં હવે એનામાં આપણે એક ચમચા જેટલું પાણી ઉમેર્યા બાદ આપણે મિક્સ કરીશું. તો સારી રીતે આપણે મિક્સ કરી નાખીશું. મસાલો આપણો થોડુંક તેલમાં સારી રીતે પાકી જાય. થોડાક આપણે લીલા ધાણા છાંટીશું. ટમેટાને આપણે બધા આવી રીતે ચમચાની મદદથી જોડી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, સારી રીતે આપણે મિક્સ કરી નાખ્યું છે. હવે એનામાં આપણે પાણી ઉમેરીશું. આપણે એક કટોરી પાણી લીધું છે અને પછી આપણે મિક્સ કરી. ફ્રેન્ડ્સ, એનામાં એક કટોરી જેટલું પાણી ઉમેરી નાખ્યું છે. હવે આપણે 2 મિનિટ સુધી એને આપણે પકાવીશું, જ્યાં સુધી પાણી સારી રીતે શોષી ન પાણી આપણી શાક જે આપણે શાક બનાવ્યું છે ટીંડોળાનું, એ પાણી આપણે ચૂસી લેશે અને એ તેલ મૂકશે ત્યારે સમજી લેવાનું કે આપણું શાક થઈ ગયું છે તૈયાર. 2 મિનિટ સુધી આપણે પાકવા રાખી દઈશું. ફ્રેન્ડ્સ, આપણે 2 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો, બિલકુલ તૈયાર થઈ ગયું છે ટીંડોળાનું શાક, જે બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ શાક. આ રેસીપી તમને જરૂર, જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને તમારી ફ્રેન્ડ સાથે તમે શેર પણ કરજો અને જે સબસ્ક્રાઈબ અને લાઈક અને એનામાં જે બેલ આઇકન આવે છે એને પણ તમે જરૂરથી દબાવજો. જો હું તમારી સાથે રેસીપી શેર કરું છું એ રેસીપી તમારા પાસે પહોંચી આવે. તો ફ્રેન્ડ્સ, તમે જરૂરથી જરૂર લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી ફ્રેન્ડ્સ, તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ.